નમસ્કાર મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે થરાદના જયપુરના જે જોરાભાઈ રાવળદેવ છે અને 50 વર્ષ ઉંમર છે અને જે ઘરની દુકાન છે અને ઘરના મકાન છે અને 50 વર્ષની ઉંમર હોય, 40થી 45 અને 50 વર્ષની ઉંમર હોય અને ડોશીમાનું કે પછી કોઈ સારું પાત્ર મળી જાય એવું ગોઠવવાનું છે. તો આ જોરુભાઈનો નંબર પણ મૂક્યો છે અને આ જોરુભાઈને ફોન કરી અને ક્યાંય મેળ હોય તો આ ભાઈનું ગોઠવાઈ જાય. તો સાંભળો કોલ રેકોર્ડિંગ જોરુભાઈ રાવળદેવનું.
હાલો.
હેલો,
હા
તમે કીધું 8 વાગે ફોન કર્યો.
હા, બોલો બોલો, શું હતું?
આપડે સાહેબ મેરેજ કરાવવાનો હતો.
ક્યાંથી બોલો?
થરા જોડે રાજપુર.
રાજપુર,
હા, રાજપુર થરા જોડે આવ્યું કોણ?
થરાદ.
કોકરેજ, કોકરેજ તાલુકામાં આવ્યું કોણ?
કયા જિલ્લાનું?
કાંકરેજ તાલુકો.
હા,
હા,
તમારું નામ શું છે?
મારું નામ જોરાભાઈ કેશાભાઈ.
જોરાભાઈ કિસાભાઈ.
હા,
અટક કઈ?
અટક રાવળદેવ છે બાપુ.
હા બરાબર બરાબર. હા બરાબર છે.
હા હા,
કેટલા વર્ષ થયા તમારા?
અમારા વર્ષ છે 44, 44.
44 વર્ષ.
હા,
એટલે તમારે હવે ઘર ઘણું કરવાનું છે કે લગ્ન કરવાનું છે?
ઘણું કોણ એમને ચાલે ઘણું.
હા,
હા, એવું જ આપડે.
અને તમારે લગ્ન થઈ ગયેલા હતા?
ના બાપુ હો.
હજી બાકી છે?
હોવે,
તો ઘર ઘણું ન થાય, તો ડાયરેક્ટ લગ્ન જ થાય તમારા તો.
લગ્ન કોઈ કરવાનું આપડે તો કોઈ ગરીબ હોય ને તો ચાલે બાપુ.
હા બરાબર બરાબર.
કોઈ વિધવા હોય, કોઈ
હા હા,
તો બાળક ભેગું હોય તો ચાલે. કોઈ
તમારું નામ શું કીધું?
જોરાભાઈ કેશાભાઈ.
જોરાભાઈ. હા બરાબર. ડાક બાક વગાડતા આવડે છે તમને?
ના બાપુ, એ નહીં મૂછી જો, મારા ઘરે દુકાન છે કોણ.
દુકાન છે?
હવે એ આપડે એમાં કોઈ ખબર પડતી નથી કોણ આપડે બાપુ, અમે રસ નથી આપણને.
હા તો સારું લ્યો. હા હા,
આપડે તો આ ધંધો લઈને બેઠા હતા કોણ.
નકર હું ડાકમાં ને એમાં સારા પૈસા મળે સમજ્યા, માંડવાની એવું કરો ને.
ના બાપુ, એવું નહીં કરતા અમે.
દુકાન છે એમને?
હવે
શેની દુકાન છે?
આ કોઈ પડીકા ને એવું બધું રાખે છે, ગલ્લો છે કોણ.
હા બરાબર બરાબર. તો તમારે આમ દુકાન સંભાળી લે એવું ગોઠવવાનું છે?
હા, એવું ગોઠવે ચાલે. મારે રોટલા ઘડવાની તકલીફ પડે છે, લુગડા ધોવાની.
હા, તમારે રોટલાનું થઈ જાય અને આવડા શું કેવાય દુકાનનું તમારે સંભાળે એવું થઈ જાય અને
હા, એવું સંભાળે. હા, એક એક માણસ પડું છું એટલે કોઈ સામાન લાવવાનો આ તે
હા બરાબર બરાબર. અને આ તમારે લુગડા ધોવાય એવું થઈ જાય ને શું છે, તમારા દુકાનનો સામાન લેવા જાવ ને તો તમારે ધ્યાને રહે ને પાછું.
ધાને રે.
હા બરાબર બરાબર.
તો આને દુકાન ધન રે.
હા હા.
કોઈ ઉંમર નો આપણે કોઈ નહીં, આપણે કોઈ ઉંમર મોટી હોય તો ચાલે કોણ.
ઉંમર એટલે કેટલી કામ 60-70 વર્ષની ડોહી હાલે?
ના એટલે જ નહીં, 60 55 ચાલે.
હા, 50 વર્ષની ડોહી હાલે ને?
હા ચાલે ચાલે
હા બરોબર બરોબર.
ચાલે હો બાબુ.
હા એ તો તમારે ભાઈ થઈ જાય ભાઈ, ઉપાધિ કરો પણ.
હા હા હા
એ તો હું વીડીયો મૂકું ને એટલે તમારો ફોન આવે, સમજ્યા?
હા હા
પણ હવે એમાં એવું છે, 50-60 વર્ષની આ ડોહિયું પાછા વીડીયો પાછા ફોનમાં જોતી હોય તો તમારો મેળ આવે પછી, એવું છે.
હા, એ તો સાચી વાત છે. તો તમારા હોલમાં તો કરજો, પછી વીડીયો જોવો એટલે વીડીયો ખબર પડી જાય એમ.
ભાઈ એમાં શું છે, ડોશિયું રહે ને એને એ મોટો ફોન બહુ ઓછા જોવે, સમજ્યા તમે આખી વાત?
હા, એ સાચી વાત, હોય ઓછા ફોન જોવે.
એટલે ન્યા ઈ પાછો વાંધો પડશે, બીજું કઈ નહીં.
હા, તમારી હોલમાં તો સંપર્કમાં તો કરજો.
એમ એ તો થઈ જાય, પણ તમારે ન્યા કણે કોઈ હગા વાલામાં ક્યાંય નથી ક્યાંય એવું ડોશી ક્યાંય?
ના બાબુ, અમારે પૈસા ખૂબ લે છે કોણ, ન કે સોમાં સાટું હોય કોણ.
ભાઈ એમાં શું છે, એમાં ડોશીમાંના પૈસા બહુ ન હોય ને પાછા.
તો અમારે તો નહીં મેળવતો કોણ બાબુ, માં કોઈ કરનારો નહીં ને બાબુ.
હા
એકલો માણસ કોઈ એવું કરનારો નહીં ને,
હા હા
એટલે એવું છે.
હા એ તો કાંઈ વાંધો નહીં, હાલો ને તો એ તો હું આમાં ચડાવી તમારું.
હા હા
એવું કોઈ આમાં 50-60 વર્ષ સુધીનું હોય તો શું છે તમારે રોટલા ને એવું બધું થઈ જાય, સમજ્યા?
હા
રાંધે એવું.
હા
એટલે આમાં આપણે એવું લાગે ને તો યુટ્યુબમાં આપણે મૂકશું, બીજું શું.
હા, મેલજો બરોબર ચાલે.
હા તમારે બીજી કઈ ખેતી બેતી કઈ છે?
ના ખેતી બાબુ નહીં.
હા હા.
હા દુકાન છે કોણ.
દુકાનનું ખાલી છે ને?
હા પછી અપાળે છે આપણે અંદર રોટલા કરીને કામ હાલે ને.
એટલે આમ ઘરે ને ઘરે દુકાન છે?
આ લુગડા હે
ઘરે ને ઘરે દુકાન છે?
હા ઘરે છે હવે.
હા, કેટલા મકાન છે તમારે?
અમારે લગભગ વસ્તી તો ઘણી છે, 1000 ઘરની વસ્તી છે.
તમારા ઘરનું મકાન છે ને કહું છું?
અમારે ઘરનું ઘરનું છે હોય, પોતાનું છે.
હા
પોતાનું મકાન, કોઈનું ભાગ લાગ કોઈ નહીં, આપણું સ્વતંત્ર છે.
હા બરાબર બરાબર.
કોઈ કોઈ અમે આપણે કોઈનું કોઈ કશું નહીં, એમ એકલા સ્વતંત્ર છે, એકલા માણસ છે. એક બેન હતી, બેન ને પરણાઈ દીધી.
હા હા.
બેન ને પરણાઈ દીધી.
આ છોકરા તો બોલે છે, એ કોના છે?
હે
આ છોકરા બોલે એ કોના છે? કે ભાગ લેવા આવ્યા દુકાને?
આ સામાન લેવા બાબુ, આ દુકાને સામાન લેવા આવ્યા.
છે કે એવું છે? હા હા
હા છોકરા દુકાન છે મારા, લગભગ 25 40 50 ઘર છે કોને, મારા બેડલો છે.
હા હા.
એટલે અમારે ગ્રાહકી એડી આવે કોણ.
એટલે દુકાનમાં આમ કેટલું કામ, 500-1000 રૂપિયાનું તમારે વેપાર થઈ જાય?
હા 2000 નો વકરો થાય રોજ કોણ બાબુ.
એટલે તો તમારે ડોહી ડોહાનો તો રેડે થઈ જાય, લ્યો 2000 માં તો ઘર હાલી જાય.
ઓ રેડી થાય હો આપણે.
તો તમે એટલે ભાઈ છે ને સુખીથી જીવન જીવી શકો ભાઈ.
હા હા એવું છે.
હા જોરાભાઈ, તમે સુખીથી રોટલો ખાઈ શકો, સુખીથી જીવન જીવી શકો. દુકાનમાં તમારે એમ તો મોટી દુકાન છે ને?
હે?
દુકાન કઉ છું મોટી છે ને કઉ છું?
હા, દુકાન તો મોટી છે.
હા, તો તમે બે જણા હસવાઈ જાવ એટલે તો વાંધો ન આવે.
હા, ઓ બે બે હસવાઈ જાય ને. આ પણ દુકાન ઘરે છે આપણું.
હા, અને ઘરનું ઘર ને દુકાન ને દુકાન, અને તમારે જવું હોય તો ઉપાધિ રહે.
હા હા, બારે શું દુકાને ગુંદર કરો સ્ટેશન ઉપર, પણ એક આવો પડતો એટલે પછી બધું ઘરે લાવેલું કોણ.
હા હા હા.
એટલે ઘરે છે 50-60 ઘર છે એટલે આપણું હેડી જાય છે.
એટલે આમ ગામડું છે.
ગામડું છે હવે 50 ઓલા વસ્તી તો 1000 ખરી વસ્તી છે કોણ.
તમારા ગામનું નામ શું?
અમારું ગામનું નામ રાજપુર,
રાજપુર ગામ. અને જિલ્લો કયો લાગે?
જિલ્લો લાગે પાલનપુર.
પાલનપુર ડીસા.
હા હા, પાલનપુર ડીસા.
અમદાવાદ પાલનપુર અને વાયા કડી કલોલ અને રાજપુર ગામ
હા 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 હા, રાજપુર ગામ અમારા આમ કોકરેજ તાલુકો.
અને જોરુભાઈ રાવળદેવ.
અને અમારા લાગે છે કોકરેજ તાલુકો કોણ, કોકરેજ માં આવે કોણ.
હા, પણ જોરુભાઈ રાવળદેવ દુકાન વાળા.
હા હા, બરોબર, દુકાન વાળા.
હા હા, બરાબર બરાબર.
હા
હા, તો જોરુભાઈ, તો તમારો ફોટો આમાં મને મોકલી દીજો, એટલે છે ને તમારું ઈ માણાનું ગોઠવાઈ જશે તમતારે, બરોબર?
હા, તો તમે અમે હાય કરી મેલા, ફોટો મેલાજો.
હા, આમાં આ નંબર માથે વોટ્સઅપમાં મોકલી દો. તમને ફોટો મોકલતા આવડે છે?
બીજા ભાઈ ભાઈ મૂકા મને તો શું ભણેલો ઓછો છું ને નહીં ફાવતું કોણ બાબુ.
એ કાંઈ વાંધો નહીં જોરુભાઈ, તમે આમાં જો વાળ બાળ કાપેલા અને આમ દાઢી બાટી કરેલી છે,
હા, રેડી રેડી કરો, દાઢી બાલ કાપા બધું.
તો પછી તમે છે ને મારી વાત સાંભળો, દુકાનમાં દુકાનમાં રહ્યો ને દુકાનનો જ ફોટો મોકલી દો.
હા હા, દુકાન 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 ફોટો મેં કરી દઉં.
એક દુકાનનો મોકલો ને એક તમારો એકલાનો મોકલો, એટલે આમ બધા જોવે દુકાન છે ભાઈ ઘરની, સમજ્યા?
હા હા, બરોબર બરોબર.
એટલે હું છે વહેલી તકે તમારું રેડી થઈ જાય, નકર આ પસાયત ફૂગવા આવ્યું.
હા બરોબર, રેડી, દુકાન દુકાન નો ફોટો પાડી નાખો.
હા હા, દુકાનનું ની પાડીને મોકલી દો મને કાંઈ કાંઈ. અને ખેતી બેતી કઈ નથી ને?
હા હા, ના કોઈ ખેતી નહીં હો, આપણું સ્વતંત્ર છે.
હા, તે કાંઈ વાંધો નહીં, આપણા દુકાન છે, ખેતી છે, તમ તારે દુકાનનો તમે બેઠા હોય ને ઊભા હોય એવો ફોટો પાડીને અને મને આમાં ગોળી કરે આવવા દો, હાલો, એટલે હું ગોળી કરે આવવા દો યુટ્યુબમાં.
હા હા, ઓય આપડે સ્વતંત્ર છે બાપુ, કોણ કોઈ કોઈ લેવું દેવું કોઈ નહીં, કોઈ નહીં.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમારું આમાં તમારું થઈ જાય.
અને આપણે ઘરે સંડાસ ને પાણી ને બોણી બધું ઘરે જ છે, કોઈ બહાર લોટો ભરવા બહાર નહીં.
હા, બધું બાથરૂમ બાથરૂમ બધું કર્યા જ છે તમારે?
ઘરે ઘરે છે, બહાર નીકળો ધોવા બહાર નહીં.
એટલે તો સારું, ક્યાંય બારે ડબલું લઈને તો ન જવું પડે.
ના ચોય નહીં.
હા, તો જામો પાડ્યો લ્યો તમે.
ના ચોય બહાર જવાનું નહીં. અને પાછું મારે આ છે ને રાહત નું પેટ અનાજ જે ખાસી મળે મને કોણ.
તો તમારું હમણાં છે ને, હા તમને રાશન કાર્ડમાં અનાજ બનાજ બધું મળે છે?
હા હા, ઘણું મળે મને કોણ, બે મણ મળે છે બે ત્રણ.
તો તમારે બે જણાને બે મણ તો ઘણું થઈ જાય, એટલે ભાઈ મહિનો આવી જાય.
હા, ચોખા અને ઘઉં બે મળે છે કોણ.
અને એ તો પછી એવું લાગે તો દુકાન ઘરની છે, એ કુરકુરિયા ને બધું ખાઈ લેવાય, એટલે એમાંય તમારે દિવસ રડી જાય હો.
એમ હેડ જાઓ.
કાંઈ વાંધો નહીં જોરુભાઈ, તમે છે ને જોરુભાઈ ને તમારું નામ?
હા જોર ભાઈ, હા.
હાલો, હું તમને હાય કરીને મોકલું છું. મને ગમે એને કહેવામાં મને ફોટો મોકલો. હાલો તમારો.
હા હા, કરી મેલો હમણાં ભાઈ ભાઈ આયા દુકાને આવે ને.
આ હારા મારો હેરસ્ટાઈલ વાળો હોય ને એ મોકલી દો, કોટી બોટી પહેરેલો હોય એવો, દુકાનમાં પાડેલો.
હા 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 હા. તમારું નામ શું બાપુ?
એ ભલે ભલે, હાલો. હે,
તમારું નામ તો આવી જ બરાબર ભૂલી જાય હું તમારું.
મારું નામ જિજ્ઞેશભાઈ રાઠોડ.
હા, જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ રાઠોડ, બરોબર નામ આવ્યું તમારું.
હા હા
સારું તો બાપુ, હું તમે હાય કરી મેલો, હું ભાઈ કોઈ આવે ને મારી દુકાને ત્યાં ફોટો તમને મેલી દઉં મારો.
હા હા, એ ભલે ભલે, હાલો જોરુભાઈ હો.
અસલ પાડીને ફોટો મેલી દઉં ઉપર.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એ સારું સારું હો.
હા.
હા.